પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં સ્ટાર્ટઅપ મહાકુંભમાં કર્યું સંબોધન. કહ્યું, સ્ટાર્ટઅપ એક સામાજિક સંસ્કૃતિ, કોઈ તેને નહીં રોકી શકે. બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના રોડમેપમાં સ્ટાર્ટઅપની ભૂમિકા મહત્વની. પ્રધાનમંત્રી મોદીએ રશિયાના રાષ્ટ્રપતિ પુતિનને ચૂંટણીમાં જીત બદલ પાઠવી શુભકામના. ભારત અને રશિયા વિશેષાધિકાર પ્રાપ્ત રણનૈતિક ભાગીદારીને વધુ મજબૂત બનાવવા પર મૂક્યો ભાર. તો પ્રધાનમંત્રીએ યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે કરી વાત. રશિયા યુક્રેન સંઘર્ષના સમાધાન માટે વાતચીત અને કૂટનીતિનું કર્યું આહવાન. ઉત્તર પ્રદેશના બદાયુમાં બની હૃદયદ્રાવક ઘટના. બે માસૂમ બાળકોની બેરહેમીથી કરવામાં આવી હત્યા. પોલીસે એન્કાઉન્ટરમાં માસૂમોના એક હત્યારાને કર્યો ઠાર. આરોપીના પિતા અને કાકાને પૂછપરછ માટે લીધા કસ્ટડીમાં. લોકસભાની ચૂંટણીના પહેલા તબક્કા માટે આજથી ઉમેદવારી પત્રક ભરવાની શરૂઆત. ઓગણીસ એપ્રિલના પહેલા તબક્કામાં એકવીસ રાજ્યની એકસો બે બેઠક પર મતદાન. ઉમેદવારી સત્યાવીસ એપ્રિલ સુધી દાખલ કરી શકાશે. તમિલનાડુમાં દ્રમુક અને અન્નાદ્રમુકે જાહેર કરી ઉમેદવારોની પ્રથમ યાદી. ડીએમકે આગામી લોકસભા ચૂંટણી માટે રજૂ કર્યું પાર્ટીનું ઘોષણાપત્ર. તો તેલંગાણાની પૂર્વ રાજ્યપાલ તમિલિસાઈ સૌંદર્યરાજન ભાજપમાં સામેલ. રાજ્યમાં આચારસંહિતાની ચુસ્ત અમલવારી, ચૂંટણી ખર્ચ દેખરેખ અને નિયંત્રણ માટે કાર્યરત ફ્લાઇંગ સ્ક્વોડ્સે રાજ્યભરમાંથી પાંચ કરોડ બાણું લાખની વસ્તુઓ કરી જપ્ત. વિવિધ માધ્યમો થકી સોળસોથી વધુ ફરિયાદો. તો ચેકિંગ દરમિયાન મોરબીથી દસ આરોપી સહિત ઝડપાયો દોઢ કરોડથી વધુનો દારૂ. પોરબંદર, કચ્છ, ગીર અને સોમનાથમાં આગામી પાંચ દિવસ હીટ વેવની હવામાન વિભાગની આગાહી. કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ અને રાજકોટમાં ગરમીનો પારો ઓગણચાલીસ ડિગ્રીને પાર, તો અમદાવાદ અને વડોદરામાં નોંધાયું સાડત્રીસ ડિગ્રી તાપમાન. હોળી પર્વ નિમિત્તે સાબરમતી અને ગોમતીનગર વચ્ચે દોડાવાશે સ્પેશિયલ ટ્રેનની બે ટ્રીપ. સાબરમતીથી બાવીસ માર્ચે શુક્રવારે રાત્રે દસ વાગે ઉપડશે સ્પેશિયલ ટ્રેન. તો કચ્છથી ગોધરા, દાહોદ, દેવગઢ, બારિયા, લુણાવાડા અને ઉત્તર ગુજરાતના રૂટ ઉપર દોડાવાશે સો વધારાની બસો.